ઇતિહાસમાં સૌથી મોટી ગોઝારી ઘટના ગેમ ઝોનની જે ઘટી છે તેના છ આરોપી પૈકીના ત્રણ આરોપીને હાલ ડિસ્ટ્રિક્ટ કોર્ટે લઈ જવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ સીધા જ દ્રશ્યો રાજકોટ મિરરના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ. પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. જે પૈકી વાત કરવામાં આવે તો હાલ જે રાહુલ રાઠોડ છે, યુવરાજસિંહ સોલંકી છે અને જૈન છે, આ ત્રણ આરોપીઓને હાલ જે કોર્ટ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે અને રજૂ કરવામાં આવશે. ત્યારે હાલ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી કોર્ટ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. આ સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. રાજકોટ ખાતે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે ત્રણેય આરોપીને કોર્ટ ખાત કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી રહ્યા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડના ત્રણ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતેથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. યુવરાજસિંહ સોલંકી, જૈન અને રાહુલ રાઠોડ આ ત્રણેય આરોપીઓને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. તેમના રિમાન્ડ હવે મંજૂર થશે, પણ એ પહેલાં જે એમના પર ધારા લાગવામાં આવી છે, આઈપીસીની ધારા ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, એકસો ચૌદ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આ ત્રણેય આરોપીઓને હાલ કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.